सब्सक्राइब कीजिए Samrat application club YouTube channel को, बेल आइकन दबाकर ऑल के बटन को प्रेस कीजिए। નમસ્કાર સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત Samrat application club યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરીએ. તો મિત્રો, ekam kasoti જે સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ રહી છે તે dhoran 6 sanskrit વિષયની જે ekam kasoti છે તેનું પેપર solution લઈને આવેલા છીએ. તો આ પેપર solution આપને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે આશા કરીએ કે આપને આ વિડીયો પસંદ આવશે. જો પસંદ આવે તો લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવા માટે વિનંતી. તો મિત્રો, આવા જ વિડીયો અને માહિતી મેળવવા માટે આપણી ચેનલના સાથે જોડાયેલા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પૂરો જોજો. Bye bye, take care.